નવી સિવિલમાં કેટલાક સિક્યોરિટી ગાર્ડ અને સુપરવાઇઝર યોગ્ય ફરજ બજાવતા નહીં હોવાથી કિડની બિલ્ડિંગમાંથી છેલ્લા દસથી પંદર દિવસમાં પચાસથી વધુ પાણીના નળ બાથરૂમ સહિત અન્ય જગ્યા પરથી ચોરી થતાં સતત પાણી વહેવાને લીધે દર્દીઓ અને તેમના સગા સંબંધોની હાલત કફોડી રહી છે નવિસિલ હોસ્પિટલના કિડની બિલ્ડિંગ બાદ ક્રોમા સેન્ટર ઓ પીડી વોડ સહીતના ચોરી વિભાગમાં બાથરૂમ અને વૉશ ફેસિંગમાં હાથ ધોવા અને જરૂરી ઉપયોગ કરવા સહિતના માટે પાણી વ્યવસ્થા કરવામાં આવી છે જુલા થી પંદર દિવસથી બાથરૂમ સહિતની જગ્યાએથી થી વધુ પાણીના નળની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું જ્યારે નળ ચોરી થયા બાદ જ્યાં સુધી બીજો નળ નહીં નાખે ત્યાં સુધી પાણી સતત વહેતું રહે છે જોકે છેલ્લા દસ થી પંદર દિવસ દરમિયાન ચોર થયેલા નળ દ્વારા નવા નળો નાખવામાં આવી રહ્યા છે સિવિલ અધિકારીએ કહ્યું કે સિક્યોરિટી ઓફિસર અને એજન્સીને નોટિસ આપવામાં આવી છે અને ફરી આવું નહીં થાય તેવી કડક સૂચના આપવામાં આવી છે જ્યારે સિક્યોરિટી ગાર્ડની સંખ્યામાં વધારો કરવા માટે વડી કચેરીમાં રજૂઆત કરવામાં આવી છે નમસ્કાર હું ડૉક્ટર ધારિત્રી પરમાર સુપ્રિન્ટેન્ડન્ટ સિવિલ હોસ્પિટલ તરફથી આપની વાત કરી રહી છું મારા પણ જાણવામાં આવ્યું છે કે અમારે ત્યાં આવેલી કિડની હોસ્પિટલ અથવા તો કિડની બિલ્ડિંગ નામે આવેલી હોસ્પિટલ જ્યાં આગળ છેલ્લા અઠવાડિયા દરમિયાન થોડાક નળની ચોરી થયેલ છે મેં એના માટે કમિટીની ઉડાવી લીધી છે અને મિટિંગ ચાલી રહી છે કે ક્યાં અને કેમ અને શું થયું સિક્યોરિટી કેમેરામાં એને કંઈ જાણ થઈ નથી સો અમારું માનવું છે કે આ બિલ્ડિંગમાં કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યું છે હાલમાં અમારી જૂની બિલ્ડિંગમાંથી અમે નવી બિલ્ડિંગમાં એટલે કે કિડની બિલ્ડિંગ અને જૂની કોવિડ બિલ્ડિંગ તરીકે જાણીતી સ્ટેમ્પસલ બિલ્ડિંગમાં શિફ્ટ કરવાની તૈયારીમાં છે સો શિફ્ટિંગ પૂર્વેની તૈયારી વોર્ડ અને ઓટી અને હોસ્પિટલ અંગેની ચાલી રહી છે જે અંગે કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યા છે તો શક્યતા છે કે કન્સ્ટ્રક્શન કરતાં લેબર વર્ક કે અવર જવર પર પૂરો કંટ્રોલ ન હોવાથી આ ચોરી થઈ હોઈ શકે જે અંગે તપાસ ચાલુ છે એની એક્ઝિટ વિગત હજુ મારી તપાસ ચાલુ રહી છે એટલે હું કહી નહીં શકું પરંતુ નળ અને મતલબ ટોયલેટ બાથરૂમ અને એરિયામાંથી નળની ચોરી થયેલ છે એવું મારી જાણમાં છે एकदम દિવસ પાણી બંધ હતી એમાં ચોરી થઈ શકે એવું કોઈ સંભાવના પાણી બંધ હતું એટલે શુક્રવાર શનિવાર રવિવાર ત્રણ દિવસ પાણી બંધ હતી ખેલીબીંગ એમાં ચોરી થાય સંભાવના નળની ચોરી અને પાણીની સંભાવના જોડે ખાસ ના હોય કામ ચાલે છે એટલે નળ પાણીનો સપ્લાય ઓન એન્ડ ઓફ બંધ ચાલુ કરવામાં આવે છે પરંતુ લોજિકલી મને નથી લાગતું કે નળની ચોરી અને પાણીનું બંધ થવાનું કોઈ કનેક્શન હોય સિવાય કે એ જ માણસો ચોરી કરી ગયા હોય પ્રાઇમરી સીસીટીવી ની તપાસ માં હજુ ખબર પડી નથી સીસીટીવી ના રેકોર્ડિંગ બહુ લાંબા હોવાથી હંડ્રેડ પર્સન્ટ તપાસ પૂરી થઈ નથી પરંતુ પ્રાઇમરી તપાસ માં હજુ સુધી કોઈ પર એલિગેશન કરી શકાય એવું નથી મેડમ એમાં કઈ કે એફઆઈઆર કઈ લખવાનો માં આવશે એ ડિપેન્ડ હવે કોઈ વિક્ટીમ મળે તો એફઆઈઆર કરીએ અથવા તો પછી તો સિક્યોરિટીને ટાઈટ કરવાનો ઇશ્યુ આવે